હવે આજ રીંગ આવી ગઈ છે, તમને બતાવી. ચલો, નળ આવી ગયા છે, તમે જોઈ શકો છો. સામગ્રી છે, તમે જોઈ શકો છો. મિત્રો, રીંગ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. રીંગ આવી ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે બોર બનાવવાનું ચાલુ થઈ જાય. પેલા સામગ્રી અહીંયાની ઉતારશી, તમે જોઈ શકો છો. જોઈ શકો છો મશીન છે, તમે જોઈ શકો છો, જે બોર બનાવવાનો.
લે આગળ જતો.
નળ ને બધું હવે ઉતારશી, તમે જોઈ શકો છો. અને બધો અહીંયાનો સામાન લાવ્યો છે. તમે શું કહેવા માંગો છો?
કોઈ કહેવા નહીં માગતા તમે.
મિત્રો, અહીંયાનું ઊંઘવાનું સામગ્રી છે એ બધી આ પડી, તમે જોઈ શકો છો. હવે તંબુ મિત્રો, તો બે તંબુ બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો અંદર હવે સામગ્રી લાવી છે, ગેસ છે ને તમે જોઈ શકો છો બાજી મેલી છે અંદર. ચલો, અજવાળું આવે એટલે એના માટે. ચલો, સામગ્રી આવી ગઈ છે, શકો છો તમે જોઈ શકો છો. આપણે બધું તૈયારી ચાલુ છે હાલમાં. રિંગ ચાલુ કાલે થશે, કારણ કે બધું સેટ કરવા આખો દાડો લાગે. જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો આપણે તૈયારી ચાલુ છે હાલમાં અને કાલથી બોર બનવાનું ચાલુ થઈ જશે, કારણ કે હાલમાં બધું સેટ કરે છે, તમે જોઈ શકો છો.